મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે ઉઠી ગયા છીએ સવાર સવારમાં અને ઘરની સફાઈ કરી. કાલે હજુ અડધી સફાઈ બાકી છે. ઘરની સફાઈ કરવા વાસણ ધોવે છે પથ્થર મમ્મી બારે અને ચા પાણી કરી લીધા છે અને પથ્થરભાઈ હજુ સૂતા છે. તમને બતાવો, ટીવી ચાલુ છે અને જો અભરી બધી સાફ કરી દીધી છે. અભરીને સાફ કરી દીધી, ઉતારી લીધા બધા વાસણ. પર પંખો ચાલુ છે. સોફા પડ્યા છે, ટેબલ છે, મોબાઈલ પડ્યો છે. જો પથુભાઈ હજી સુતા છે, હજી ઉઠ્યા નથી. આ વાગ્યા છે 7 અને બ્લોગ ચાલુ કરી દીધો છે. બધું બહાર પડી છે આવું, પંખો ચાલુ છે. પાર્થની મમ્મી વાસણ ધોવે. જો વાસણ ધોવે છે પથુની મમ્મી, પાર્થની મમ્મી. જો બધા લાકડા બાકડા બધું ગોઠવી દીધું એક બાજુ. આ સાઈડે દિવાલ કરી દીધી છે. ગુડ મોર્નિંગ બધા મિત્રોને, શુભ સવાર, શુભ સવાર. દેશી ગામડાની વસ્તુ. જો દરરોજ ફૂલ ખીલે એટલે દરરોજ વિડીયો બનાવવાનો. એક થોડોક વિડીયો લઈ લઉં છું, 1 મિનિટનો અંદર વિડીયો ફૂલનો. જેને ગમતો હોય તો કોમેન્ટ કરજો. જે મિત્રને ફૂલ ઝાડ ગમતો હોય દેશી ગામડાની. અને જુઓ મિત્રો, આ બાજુ મોર મોરવાડામાં આવ્યો છે. હરવે હરવે જવું ને ઉડી જાય. જો ગુલાબની છે, અત્યારે ફૂલ નહીં ખીલ્યા. આપણે ગુલાબનો વિડીયો પણ મૂકેલો છે. જો પેલો મોર ચરે છે વાડામાં, સવાર સવારમાં આવી ગયો છે ચરવા. જો ઈંટો બધી થપ્પો મારી દીધો છે, વંડા જેવું કરી દીધું છે. અને આ શેતોડનું ઝાડ છે અને આ સપ્તપદી છે. અને આ લાકડાનો ઢગલો કરી દીધો છે. આ બાજુ નાનું કટલું બનાવ્યું છે પતરાનું, જયરામ ભાઈએ કાલે બેઠા બેઠા બનાવ્યું છે સાંજે. અને આપણું બાઇક છે, બાઇક થોડું બગડ્યું છે તો હમું કરાવવાનું છે, હવે સરખું કરાવવાનું છે. આપણું બાઇક છે જુઓ મિત્રો, GJ 24 E 0722, અમે GJ 24 વાળા પાટણ. જો આ બાઇક છે આપણું, બેટરી બેસી ગઈ છે મિત્રો, એટલે હમું કરાવવાનું છે હવે. કપડાં ધોઈને પથુની મમ્મીએ હુક્યા છે, પાર્થની મમ્મીએ. આપણું મકાન, ત્રણ મકાન છે આપણા. એક વચ્ચેલું ભાઈનું, નાના ભાઈનું, આ બાજુનું ને આ મારા પપ્પાનું ને મમ્મીનું, આ બાજુનું છેલ્લું મકાન. હજુ તાબુ ભરવાનું બાકી છે. દિવાળી પછી કામ લેવાનું છે, દિવાળી વેકેશનમાં કામ કરવાનું છે, તાબુ ભરવાનું. અને ઉપર ત્રણ રૂમ ખેંચવાની છે પતરા નાખીને, અને નીચે ટાઈસું મારવાની છે. આપણી આ સીડી, એક સીડી છે આ બાજુ. તો વિડીયોમાં બનાવી રહેજો અને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો આપણને. આપણે આવા વિડીયો બનાવો છો, ગમતા હોય તો સપોર્ટ કરજો, લાઈક કરજો. અને આ સપ્તપદી છે. એક વખત ભેંસે એને શિંગડાથી ઉખડ નાખી હતી, પણ તોય થઈ ગઈ. વચ્ચેલું ડારખું નહીં, વચ્ચેલું ડારખું પાડી દીધું હતું ખણીને આ તો કાકાને ભેંસે. જો મિત્રો, આપણો વચ છે, બે વચ છે, એક મમ્મી એમનો અને અમારો. આ બાજુ બધી ઈંટો હતી એ બધી સાફ કરી દીધી. આપણો વાડો છે, અમે વાડામાં રહીએ છીએ, ગામમાં રહેતા નથી. અમારા વાડામાં ભાગ આવ્યો એટલે વાડામાં રહીએ છીએ. પેલો મોર ઉકેડામાં શું ગોતીને ખાઈ રહ્યો છે. સવાર સવારમાં આવી ગયો છે મોરલો, 10 વાગે, 9:30, 9:30 ઉપર કોક થયું હોય છે, 9:32 થઈ છે. બાજુવાળા વાડા એમની ભેંસું રેંકે છે, પાવા બાવા આયા નહીં હોય એટલે ચારો નાખવા. પથુની મમ્મી આખો પડદો લાંબો લાંબો મૂકી દીધો છે, આડો કરી. અહીં કને પણ ફૂલડો ઉગ્યો છે. આ તો કાકાની ભેંસ બીમાર છે, તે રાડું નાખે છે. કોઈ આયા નથી ચાર બાર નાખવા, એટલે ભૂખી રાખવાની કીધી છે થોડાક દિવસ. એને લીલો ચારો અને પાણી ઓછું પાવાનું કીધું છે ડૉક્ટરે. દિલ કાઢે છે એટલે. એક જ ભેંસ ઘરે બાંધીને ગયા છે, બીજી વાડે બાંધીને ગયા છે, ઘરે રાખી છે વાડે. અને બીજી બધી ભેંસને ખેતર ચારવા લઈ ગયા છે આ તો કાકો. જો એમની ભેંસ બીમાર છે. મોર ભાઈ તો આ બાજુ ચર્યા જ કરે છે, ઉકેડામાં શું ગોતી ખાય છે. આ બાજુ કેટલા બધા દાણા નાખ્યા છે. પાણીનું પેલું માટલું ફૂટી ગયું હતું તો અહીંયા ભરીને મેલું તો એ બાજુ નહીં ચડતા, અને ઉકેડામાં ગોતી ગોતીને ખાય. શું શિખર ખાય છે ઉકેડામાં ગોતી ગોતીને.
એક મોર હતો મસ્ત, એ બીયા તો નહીં, આ બીજો નવો મોર આવ્યો લાગે. એક મોર હતો બચારો મરી ગયો, ચોમાસામાં પલળ્યો ને મિત્રો, તે એને કૂતરાએ બચારાએ ઉડી ના એટલે કૂતરાએ બચારાને ફંફોડી દીધો અને તે રાધનપુર પાંજરાપુરમાં મૂકી આવ્યા એ મોરને. આ બીજો મોર આવે આપણા ધાબલા પર બેસે દરરોજ, આ ધાબલા પર અને એક આ ધાબલા પર બેસે, બે ધાબલા પર. આપણે વિડીયો મૂકેલો જ છે મોરનો, આપણા ધાબા પર આવીને બેસતો બીજો બચારો જારા પર ચડી ગયો મોર. મિત્રો, સૂર્યાસ્ત થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો, મસ્ત મજાનો. જયરામભાઈ કટલું બનાવે છે. આજે તો બધું સાફ સફાઈ કરી રહ્યા છે ઘરની. પેલા ચીક્કી બેન આવ્યા છે ઓલી બાજુ, એ સાયકલમાં બેઠા. તની મમ્મી આવેલી છે, ડબ્બો મેલીને દહીણો દરવા ગઈ હતી. આ બસ સૂર્યાસ્ત થઈ રહ્યો છે. તો કાકાની ભેંસો બાંધી છે, એક બીમાર છે, એક ભેંસ બીમાર છે અને ડીલ નીકળે છે, એની દવા ચાલુ છે. અને આ બાજુ બીજી બેઠી છે, આ બાજુ ત્રીજી એને પાડી. બેન આવ્યા છે. આ બાજુ સૂર્યાસ્ત થઈ રહ્યો છે. કેમેરામાં થોડોક વ્હાઈટ દેખાય ને આમ લાલ ચટાકે, લાલ કલરનું કેમેરામાં વ્હાઈટ દેખાય. એ ચીકી, એ ધાબા પર આય, ધાબા પર. વિષ્ણુ કાકો આવ્યા છે, અહીં રહ્યા વિષ્ણુ કાકો માર. આ બાજુ કટલું બનાવે છે યરમભાઈ. રજા હતી આય, રજા હતી, રજા હતી તમારે તો 3 વાગે આવતો રહ્યું કંપનીમાં.
ચીક્કી પડતી નહીં ને પાણી નહીં માગે. જમાનાના છોકરાઓ આખો દાડો મોબાઈલ લઈને બેઠા છે. જો આ મોડર્ન જમાનાના છોકરા, ચીક્કી જો ફોન લઈને બેઠી છે, આ ભાઈ ફોન લઈને બેઠા છે, હુતા જો લાંબા થઈ. આ મોડર્ન જમાનાના છોકરાઓ. એ ચીક્કી, શું જોવે ચીક્કી? એ ચીક્કી, શું જોવે બડી? જીભ કાઢે હે? શું બડી? એ બડી, એ બડી. ઓ ભાઈ, જય માતાજી કો.
જય માતાજી.
હરખી આમ તાકીને કહો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ કો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આ મોઢે શું થયું તને?
એ ઓલું મરી ગયું તું.
એવું છે? જીવડું હવે ડાઘા પડી ગયા તને તો. ના આવ્યો, ડાઘા પડી ગયા, જાતા નહીં ને, જતા રહે પછી. ચીકી, ડિસ્કો કરજે ચીકી. એ ચીકી, ડિસ્કો કર, ડિસ્કો. હા, ડિસ્કો કર, ડિસ્કો કર, ડિસ્કો કર. એમાં ના આવે પાછું ગેમ, એમાં એ રેમ, એ ફોનમાં રેમ ઓછી થઈ ગઈ એટલે. ચીકી, ડિસ્કો કર ને આમ તાકજી. એ ચીક્કી બમ, ચીકી ચીકી બમ બમ, ચીકી ચીકી બમ.